હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું હરાભરા કબાબની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. harabhara kabab બનાવવા માટે સૌપ્રથમ તો આ રીતે પાલક લઈ અને એકદમ સરસ રીતે તેને ધોઈ લેવાની છે. ત્યારબાદ પાલકને 2થી 3 ઉભરા આવે તે રીતે બાફી લઈશું. હવે પાલકને મેં પહેલેથી જ બાફી લીધી હતી, તો તેને એક પ્લેટમાં કાઢી લઈએ, જેથી પાલક એકદમ ઠંડી થઈ જાય. અને આ પાલક હવે ઠંડી થાય ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી અને તેની એક પેસ્ટ બનાવી લેવાની છે. હવે પાલકને આ રીતે પ્લેટમાં કાઢી અને તેને ઠંડી થવા દઈશું. ત્યારબાદ એક વાડકી જેટલા વટાણા લઈશું. તો વટાણાને પણ મેં પહેલેથી જ બાફીને રાખ્યા હતા. ત્યારબાદ 3થી 4 નંગ જેટલા બટાકા લેવાના છે. તો બટાકાને પણ આપણે બાફીને જ ઉપયોગમાં લેવાના છે. તો બટાકાને મેં પહેલેથી બાફીને રાખ્યા હતા. હવે બટાકાને આપણે આ રીતે છીણી લેવાના છે. શિયાળામાં પાલકની ભાજી એકદમ ફ્રેશ મળતી હોય છે, પણ બાળકોને પાલકની ભાજી આપો તો તેને નથી ભાવતી. તો આ રીતે તમે કબાબ બનાવી અને આપશો તો બાળકોને ખૂબ જ ભાવશે. અને પાલકમાં આયરનનું પ્રમાણ ભરપૂર માત્રામાં મળે છે, તો પાલક તો ખાવી જ જોઈએ. હવે બટાકાનું છીણ તૈયાર છે. ત્યારબાદ જે ભાજી હતી તે ઠંડી થઈ ગઈ છે. તો ઠંડી થયેલી ભાજીને આપણે મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી અને તેની એક પેસ્ટ બનાવી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે પાલકની પેસ્ટ એકદમ રેડી છે. તો ચલો હવે આગળની પ્રોસેસ કરીશું. એક પેનમાં 2થી 3 ચમચી જેટલું ઘી ગરમ કરવાનું છે. ઘીની જગ્યાએ તમે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી ઉમેરવાથી harabhara kababનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટ જેવો આવે છે. તો ઘી ગરમ થાય એટલે 2 ચમચી જેટલું જીરું ઉમેરીશું. હવે જીરું ફૂટે એટલે તેમાં આદું અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમારે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની. હવે આદુ મરચાંની પેસ્ટને આપણે ઘીમાં શેકી લઈશું. શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું. હવે આદુ મરચાંની કચાશ થોડી દૂર થાય ત્યાં સુધી તેને શેકી લઈશું. હવે આદુ મરચાંની પેસ્ટ શેકાઈ ગઈ છે, તો ત્યારબાદ તેમાં બાફેલા વટાણા ઉમેરીશું અને વટાણાને પણ એકદમ સરસ રીતે ઘીમાં શેકી લઈશું. વટાણા શેકાઈ જાય ત્યારબાદ પાલકની જે પેસ્ટ બનાવીને રાખી હતી તે ઉમેરીશું. હવે પાલકની પેસ્ટને વટાણા સાથે મિક્સ કરી અને તેને પણ થોડી શેકી લઈશું.
હવે આદુ મરચાંની પેસ્ટ, વટાણા અને પાલકની પેસ્ટ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને બધી જ સામગ્રી શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને આ બધી જ સામગ્રીને ઠંડી પડવા દઈશું. હવે એક બાઉલમાં બાફેલા બટાકાનું છીણ ઉમેરીશું. ત્યારબાદ એક વાડકી જેટલા લીલા ધાણા ઉમેરીશું. 4થી 5 ચમચી જેટલી બ્રેડ ક્રમ્સ ઉમેરીશું. બ્રેડને મિક્સરમાં ક્રશ કરી અને તે ઉપયોગમાં લીધી છે. બ્રેડ ક્રમ્સ ઉમેરવાથી કબાબ એકદમ ક્રિસ્પી બને છે. ત્યારબાદ 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાના લોટને શેકીને ઉપયોગમાં લેવાનો છે. ચણાનો લોટ શેકતી વખતે આપણે તેલનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત તેને કઢાઈમાં 1-2 સેકન્ડ માટે શેકી લેવાનો છે. ત્યારબાદ તેમાં 1 ચમચી ગરમ મસાલો અને સાથે સાથે 1થી 2 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. ત્યારબાદ તેમાં જે વટાણા અને પાલકની પેસ્ટવાળું જે મિશ્રણ હતું તે ઉમેરીશું. હવે આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે બધું જ મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. હવે ફરીથી આ બધા જ મિશ્રણને હાથની મદદથી મિક્સ કરી લઈશું. અને જો આ મિશ્રણમાં જરૂર પડે તો તમારે 2થી 3 ચમચી ફરીથી બ્રેડ ક્રમ્સ ઉમેરવાનો. તો હવે તમે જોઈ શકો છો કે કબાબ બનાવવા માટે મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આ મિશ્રણમાંથી આપણે એકદમ નાની સાઇઝની ટીકી બનાવી લઈશું. તો ટીકી બનાવતા પહેલાં હાથમાં થોડું તેલ લગાવી લઈશું અને નાની સાઇઝની આ રીતે ટીકી બનાવી લેવાની છે. જો તમારી ટીકી એકદમ પરફેક્ટ ન બને તો આ મિશ્રણમાં ફરીથી તમે બ્રેડ ક્રમ્સ અને 1-2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે ટીકી એકદમ પરફેક્ટ બની ગઈ છે. હવે આ રેડી થયેલી ટિક્કીને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને તેવી જ રીતે બીજી બધી પણ ટિક્કી બનાવીને તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ ટિક્કી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આ તૈયાર થયેલી ટિક્કીને આપણે તળી લઈશું. તો તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની અને એક પછી એક ટિક્કીને તેલમાં મૂકી અને બંને તરફથી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈશું. હવે એક તરફથી તળાઈ જાય એટલે તેને પલટાવી અને બીજી તરફથી પણ આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને તળી લઈશું. જો તમે ડાયટ કરતા હોય તો આ રીતે તેલમાં ન તળવું હોય તો તમારે નોનસ્ટિક પેન પર થોડું તેલ લગાવી અને બંને તરફથી શેકી લેવાની. તો આ રીતે પલટાવીને બંને તરફથી એકદમ સરસ રીતે તળી લેવાની.
તો હજુ પણ આ સાઈડથી થોડી તળવાની બાકી છે, તો ફરીથી તેને પલટાવી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણા harabhara kabab એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તો તેને આ રીતે એક ઝારામાં કાઢી લઈશું, એટલે વધારાનું બધું જ તેલ નીતરી જાય. તો છે ને ટેસ્ટી અને હેલ્ધી harabhara kabab બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે આ તૈયાર થયેલા harabhara kababને આપણે સાઈડ પર મૂકી દઈશું, એટલે વધારાનું બધું જ તેલ નીતરી જાય. હવે તેવી જ રીતે બીજા કબાબને પણ આપણે એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. હવે બીજા કબાબ પણ એકદમ સરસ રીતે તળાઈ ગયા છે, તો તેને પણ આ રીતે ઝારામાં કાઢી લઈશું. તો ચલો હવે ગરમા ગરમ harabhara kababને આપણે સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.